ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખતે ઓપરેશન સિંદુર અંતર્ગત રંગતાલી નવરાત્રીમાં તિરંગા ગરબા સહિત પુષ્પવર્ષા સહિતના કાર્યક્રમ યોજાયા તો ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા તો ગ્રાઉન્ડમાં દેશભક્તિનો માહોલ જામ્યો નવદુર્ગાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને નવરાત્રીમાં ભક્તોમાંની આરાધના સાથે ગરબાની પણ મોજ હોય છે ત્યારે હિંમતનગરના કાંકરોલ રોડ પર આવેલા કળશ પાર્ટી પ્લોટમાં રંગતાલી એટલે કે અસલ ગુજરાતીઓની અસલ આ નવરાત્રીનું આયોજન કરાયું છે ત્યારે ઓપરેશન સિંદુર અંતર્ગત તિરંગા ગરબા યોજાયા હતા જેમાં ત્રણસોથી વધુ તિરંગા સાથે ખેલૈયાઓ ગરબા ઘૂમ્યા હતા તો પંદરસો કિલો પુષ્પની પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી તો આ ઉપરાંત અહીં દેશભક્તિનો પણ સમન્વય જોવા મળ્યો હતો તો મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા કાંકરોલ સ્થિત રંગતાળી મહોત્સવમાં માતાજીના ગરબામાં ભક્તો ઉમટ્યા હતા આજે યોજાયેલા ઓપરેશન સિંધુર અંતર્ગત યોજાયેલા ગરબામાં એક હજાર જેટલા બલૂન તિરંગાના રંગમાં છોડવામાં આવ્યા હતા તો ત્રણસોથી વધુ રાષ્ટ્રધ્વજ સાથે ગરબા યોજાયા હતા તો વળી તમામ ખેલૈયાઓ પર પુષ્પવર્ષા અને સાથે દસ વર્ષથી નાના બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું સાથે સાથે ભવ્ય આતસબાજી પણ યોજાઈ હતી આમ તો પહેલા લોકો પોતાની તાલે ગરબા ઘૂમતા હતા પરંતુ અહીં અનોખું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબાની મોજ મારી રહ્યા હતા અને ઉત્તર ગુજરાતમાં પ્રથમ આ પ્રકારે ગરબા યોજાયા છે તેવો આયોજકોએ દાવો પણ કર્યો હતો નવ દિવસ માની પૂજા અર્ચના આરાધના કરી ભક્તો ગરબાની મોજ મારતા હોય છે ત્યારે આજે અનોખી રીતે ગરબા યોજી ખેલૈયાઓ મજા માણી હતી અને શહીદોને શ્રદ્ધાંજલિ ઉપરાંત ઓપરેશન સિંદૂર થીમ આધારે ગરબા પણ યોજાયા હતા નમસ્કાર અત્યારે લોકમુખે એક જ નામ આવી રહ્યું છે ઉત્તર ગુજરાતમાં રનતાડી નવરાત્રી મહોત્સવ અસલ ગુજરાતીની અસલ નવરાત્રી અને અત્યારે આ રોટી ક્લબ પ્રેઝન્ટ છે અને ટ્રાન્સカルચર ગ્રુપ આયોજિત આ એક સરસ મજાની એક નવરાત્રી સમગ્ર ઉત્તર ગુજરાતના ખેલૈયાઓ આ ગ્રાઉન્ડ પર પહોંચ્યા છે ગમે ત્યારે કોને કાંચરેથી પહોંચ્યા છે અને આની સફળતા આજે ચોથો દિવસ એટલા માટે રહ્યો કારણ કે આજે અમે રંગોત્સવની ઉજવણી કરી હતી ગુજરાતભરના સારા ખ્યાતનામ સિંગરોએ ત્રણ દિવસ બૂમ પડાવી આજે ચોથા દિવસે પણ મજા કરી દીધી આજે ખુશ્બુબેન પંચાલે સાથે આજે રંગોત્સવની ઉજવણી એટલી ભવ્ય રૂપે થઈ કે અમારે અહીંયા પ્રથા છે કે ફાગણીઓ પણ અમે રંગોત્સવની સાથે એની ઉજવણી કરી રંગોત્સવની ઉજવણીનું મુખ્ય કારણ એ રહ્યું કે ખીલાૈયાઓને આકર્ષિત કરી શકીએ છીએ ખીલાઓને એક માહોલ અમે બતાવી શકીએ છીએ અને માતાજીના દીવડાઓ થકી અને ફટાકડાઓ વતી બાપુ જે આકાશ છે રંગબેરંગી કરી દીધું અમે ઉજ્જવળ કરી દીધું સાથે સાથે ઓપરેશન સિંધુની જે ભવ્ય સફળતા હતી એની ઉજવણીનો અમે મુખ્ય પાટામાં ઉમેર્યું જેના થકી અમે ઘણા બધા ત્રણસોથી ચારસો રાષ્ટ્રધ્વજ સાથે અમે લોકો એનું પ્રદર્શન કર્યું સાથે સાથે એક હજારથી વધારે પણ બલૂન અમે હવામાં છોડ્યા જેને થીમ આખા તિરંગા ઉપર હતી સાથે સાથે ગુલાબની વર્ષા કરી પાંખડીઓની વર્ષા કરી અને અદભુત નજારો હતો કલર કલ કલરોની પણ એક અમી છાણના થઈ અને ખૂબ જ મજા પડી ગઈ આજના ખેલૈયાઓના આ તમે વિડીયો જોઈ શકો છો એના અંદર બધા જ ખેલૈયાઓ સાથે જોમ્યા છે રોટરી ક્લબ અને ફ્રેન્ડ્સ ક્લબ ગ્રુપના આયોજકો પણ જુમ્યા છે શહેરના અને જે જિલ્લાના બધા જ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા રાજકીય કહી શકાય કે સત્તા સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓ પ્રશાસન સાથે દરેક જોડાયેલા દરેક વ્યક્તિઓ જોડાય અને ખૂબ જ મજા પડી ગઈ સખત અમે લોકો આખા દિવસ દરમિયાન આનું આયોજન કરી છે બધા જ સખત થાક્યા છે આનંદ સાથે થાક્યા છે આમ તો રંગતાળી નવરાત્રી અસલ ગુજરાતીની અસલ નવરાત્રી એનું આયોજન ફ્રેન્ડ્સ ક્લબ અને રોટરી ક્લબ હિંમતનગર દ્વારા આયોજિત કરવામાં આવેલ છે આ કાર્યક્રમો પહેલા દિવસથી સુંદર રીતે ચાલી રહ્યા છે આજે એના ભાગરૂપે આજે અમે એક સુંદર મજાનો પ્રોગ્રામ રંગોત્સવનો કરી કાર્યક્રમ કરેલો એ ઉત્તર ગુજરાતમાં કદાચ ને હું તો એવું માનું કે ગુજરાતમાં બી સર્વપ્રથમ ખેલાઈયાઓની દેશભાગ દેશભક્તિની ભાવના જાગે એ એ રીતનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો એમ ઓપરેશન એક થીમ અને આયોજિત કરવામાં આવેલ હતી સાથે સાથે એક અમે હવામાં છોડી એમને ઉત્તર ગુજરાતમાં એમ કદાચ આ પ્રસંગ પ્રસંગ તમે કદી કદી પણ જોયું ના હોય એ પ્રકારનો પ્રસંગ આપણે કર્યો છે એ સાથે સાથે અહીંયા લગભગ પંદરથી થી સત્તર હજાર લોકો આ કાર્યક્રમને માણ્યો અને ખૂબ જ સુંદર રીતે ઉજવાઈ રહ્યું છે ખાસ પુષ્પ વર્ષા જે કરવામાં આવશે કેટલા કિલો પુષ્પોની વર્ષા કરવામાં આવશે કઈ રીતે કરવામાં આવશે આજે અમે એક મોટું ડ્રોન મંગાવ્યું હતું એના દસ રાઉન્ડ માર્યા દસ રાઉન્ડ માં દરેક રાઉન્ડ છ છ કિલો ફૂલની ની વર્ષા ખેલાયો પર કરવામાં આવી માતાજીના ના સ્થાનક પર કરવામાં આવી અને ગ્રાઉન્ડની અંદર પંદર થી વધુ બ્રોવર મૂકી અને પુષ્પ વર્ષા